હેલો ફ્રેન્ડ્સ, આજે હું કેરીની ચટણી બનાવવાની છું. તેના માટે મેં એક મીડિયમ સાઇઝની આવી લાંબી હોય તેવી તોતા કેરી લીધી છે, જે ખાટી ઓછી હોય છે. તો તેને હું પાણીથી પહેલાં ધોઈ અને પછી એની જાડી છાલ કાઢી લઈશ. ગ્રીન ભાગ ન રહે તે રીતે તેને છોલી લઈશું. આ રીતે છોલવાથી ચટણી એકદમ સ્મૂથ બને છે, એટલે જે કોઈ પણ છોલ્યા પછી લીલો ભાગ દેખાય તે પણ આપણે તેને કાઢી દઈશું આ રીતે. તો અહીં મેં આખી કેરી એ રીતે છોલી લીધી છે. હવે ચટણીની અંદર આપણે બે નાની સાઇઝની ડુંગળીનો ઉપયોગ કરીશું. તો ડુંગળીને પણ છાલ ઉતારી લઈશું, છોલી લઈશું. ઉનાળામાં કાચી કેરી અને ડુંગળી ખાવાથી લૂ લાગતી નથી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેરી, ડુંગળી અને લસણ ત્રણેય મેં છોલી લીધું છે અને કેરીના નાના નાના પીસ કરી લીધા છે. આ ચટણી રોટલી, ભાખરી, થેપલા કે ખીચડી દરેક સાથે સારી લાગે છે. આ ચટણી એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજની અંદર એક અઠવાડિયા સુધી સારી રહે છે. આ ચટણી ખીચડી જોડે તો ખૂબ જ સરસ લાગે છે. કેરીના ટુકડા થઈ ગયા છે. હવે ડુંગળીના પણ મોટા મોટા ટુકડા કરી લઈશું. ઉનાળાની સિઝનમાં કાચી ડુંગળીનો ખાવામાં ઉપયોગ કરવાથી લૂ લાગતી નથી. અહીં મેં દસેક કળી લસણ લીધું છે. તમે લસણ વધારે કે ઓછું લઈ શકો છો. હવે તેની અંદર સૂકા મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીં મેં જીરું શેકી અને દળેલું લીધું છે. તમે જીરાનો પાવડર પણ લઈ શકો છો. બે ચમચી લાલ મરચું અને એક ચમચી જીરું પાવડર લીધો છે અને અડધી વાટકી જેટલો ગોળ લીધો છે. અહીં ચટણીની અંદર ગોળનું પ્રમાણ તમે તમારી સ્વાદ મુજબ લઈ શકો છો. એકદમ ફાઇન તેને પીસી લઈશું. ફટાફટ બની જતી આપણી ચટણી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે જરૂરથી ટ્રાય કરજો.